આરોગ્ય સેવા સુદૃઢ બનાવવાની વાતો વચ્ચે એક ચોંકાવનારી હકીકત ડાકોરથી સામે આવી છે, જ્યાં છેલ્લા બાર વર્ષથી અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ રજડી રહ્યા છે. તેમની પાસે બેસવા કે સારવાર માટેની સુવિધા જ નથી. શા માટે, જોઈએ. જમીન પર બેસીને કામ કરતા જે લોકોને તમે જોઈ રહ્યા છો તે ડાકોર અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ છે, જેઓ આજે રજડી રહ્યા છે. અર્બન હેલ્થ સેન્ટરમાં કામ કરતા ચૌદ કર્મચારીઓ આજે પોતાના ખર્ચે મકાન ભાડે રાખીને કામ કરવા મજબૂર છે, કારણ કે છેલ્લા બાર વર્ષમાં આરોગ્ય વિભાગ દ્વારા તેમને અર્બન હેલ્થ સેન્ટર ફાળવવામાં આવ્યું જ નથી.
અમને કોઈ અત્યારે કોઈ બેસવાનો કોઈ આશરો જ નથી અમારે. અત્યારે અમે ક્યાં બેસીએ? અત્યાર સુધી દસ વર્ષથી હું નોકરી કરું છું ડાકોર અર્બન હેલ્થ સેન્ટરમાં અને અમે ત્યાં બેસતા હતા, પણ હવે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બન્યા પછી અમને ત્યાં બેસવા દેવાતા ના પાડે છે બેસવાની. હવે તમે કે બીજે કંઈક મકાન કરો અથવા ભાડે લો અને ત્યાં તમે બેસો એમ. અને અમારા જે સાહેબ છે ડૉક્ટર આર એસ પટેલ સાહેબ, એમને ત્યાં આગળ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં એક અરજી આપી છે, ત્યાં જાણે કરી છતાંય ત્યાં બેસવા ના પાડે છે. એટલે અમે આમથી આમ બધે ફરતા રહ્યા છે. તમે લેડીઝ થઈને, અમારે બધી લેડીઝનો સ્ટાફ છે, તમે અત્યાર સુધી હવે બેસીએ ક્યાં અમે? અત્યારે અમારે બેસવાનો કોઈ આશરો જ નથી અમારા.
ડાકોર નગરપાલિકા અને સરકારી હોસ્પિટલના સત્તાધીશો અને જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ વાયદા તો મોટા મોટા કરે છે, પરંતુ આજ દિન સુધી અર્બન હેલ્થ સેન્ટર માટેની ફાઇલ આગળ જ નથી વધી, જેના કારણે કર્મચારીઓ પરેશાન છે.
અત્યારે સરકાર સાહેબ તરફથી કોઈ પણ જગ્યા લોકેશન આપેલ છે નહીં, એટલે અત્યારે પોતાની રીતે અત્યારે ચાલુ છે સેવાભાવી. પોતાના સીયુજી ફોન ગવર્મેન્ટ દ્વારા આપેલા જ હોય છે ઓનલાઈન કાર્ય કરીને એના માટે, અને કોમ્પ્યુટરને ડેટા એન્ટ્રી માટે જગ્યાને બુક છે.
કોમ્પ્યુટર ઓપરેટરને માટે કોઈ જગ્યા કોઈ બધા બેસવા માટે જગ્યા.
એટલે બેસવા માટે અત્યારે તો હાલમાં ઘર રાખેલ છે અત્યારે.
મહત્વનું છે કે ડાકોરમાં બાર વર્ષ પહેલા અર્બન હેલ્થ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી અલગ અલગ જગ્યા પર કામચલાઉ મકાનો અપાયા. છેલ્લે ડાકોર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક રૂમ ફાળવવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં પણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ બની જતા મકાન ખાલી કરવું પડ્યું અને ફરી કર્મચારીઓ રસ્તા પર આવી ગયા. હાલ સ્થિતિ એવી છે કે કર્મચારીઓ રોજ કોઈનું મકાન શોધે છે અને ત્યાં બેસીને કામ કરે છે, પરંતુ તંત્રના કે સરકારના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. અર્બન હેલ્થ સેન્ટર ન હોવાથી સૌથી મોટી મુશ્કેલી સગર્ભા મહિલાઓને પડે છે. તેમના કામ થતા નથી, કારણ કે કર્મચારીઓ ક્યાં હશે તેમના કોઈ જ ઠેકાણા હોતા નથી. એક જગ્યા નક્કી હોય તો લોકો ત્યાં જાય, જગ્યા જ નક્કી ન હોય તો પછી લોકો ક્યાં જાય, દર્દીઓ ક્યાં સારવાર લેવા જાય? બીજી તરફ અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ પણ પરેશાન છે. તેવામાં સ્વાસ્થ્ય સેવા સુદૃઢ બનાવવાની વાતો કરતી સરકાર ક્યારે જાગે છે અને ડાકોરમાં અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓને ચોક્કસ જગ્યા ક્યારે મળે છે તે જોવું રહ્યું.